દુનિયામાં બધા જ લોકો અર્જુન નથી બની શકતા. દુનિયામાં બધા જ લોકો છે એ કૃષ્ણ જ્યારે સામે ઊભા હોય ત્યારે જ્ઞાન સાંભળવાની છે લાયકાત પણ નથી ધરાવતા. ઘણા લોકો કહેતા હોય ને કે ભાઈ આટલું જ્ઞાન છે ને આ જ્ઞાન છે ને, જ્ઞાન જ્યારે જીવનમાં ઉતરે છે ત્યારે એકદમ શૂન્યતમ બનીને ઉતરે. જીવનમાં દોડ ક્યાં સુધી છે? જીવનમાં દોડ ક્યાં સુધી છે? જ્યાં સુધી આપને સમુદ્ર મળ્યો નથી ત્યાં સુધી જીવનમાં દોડ છે. નમસ્કાર દોસ્તો, I hope તમે બધા જ લોકોએ છે ફર્સ્ટ પાર્ટ છે ક્લિયર કરી લીધો હશે અને શાંતિપૂર્વક અને સચોટતાથી આગળ વધીએ આગળના આ વિડીયોમાં. જેવી રીતે આપણી અઢાર પ્લસ ઉંમર થાય અને જેવી રીતે આપણે લાઇસન્સ માટે છે કેપેબલ થઈ જાય છે, એવી જ રીતે જ્યારે આપણે કેરેક્ટર આપણું થોડું ઘણું બનાવી લઈએ છીએ ત્યારે પુસ્તકો છે આપણા જીવનમાં છે જબરદસ્ત રોલ પ્લે કરે છે. પુસ્તકોમાં પણ ઘણી બધી કેટેગરીઝ હોય, તમે પછી કોઈ હિસ્ટ્રી વાંચતા હોય, ઘણા બધા સેલ્ફ હેલ્પ વાંચતા હોય કે જે દૈનિક જીવનમાં છે તમે કોઈ પણ ભૌતિક વસ્તુ હાસિલ કરવા માટે છે જે તમને મદદગાર રૂપ થઈ શકે છે, પરંતુ એ અતિ મહત્ત્વનો રોલ પ્લે છે આપણા જીવનમાં નથી કરતી. એનાથી પણ થોડી ઉપરની અને હાઈએસ્ટ કક્ષાની આપણે વાત કરીએ અને હાઈએસ્ટ કક્ષાનો કોઈને દરજ્જો આપવો હોય તો એ બુક છે પછી ઉપનિષદ અને એમાં વેદાંત આવે. ઉપનિષદને વેદાંતને આ સળંગ સિરીઝને લગતી બધી જ બુક્સ છે, પછી કોઈ મહાપુરુષે કહેલી હોય એ બધી જ બુક્સ અને પુસ્તકો, વાતો અને જ્ઞાનનો છે સમાવેશ થાય છે. સૌથી પહેલાં ગીતાની જ્યારે શરૂઆત થાય છે આપણે સમજ્યા તેમ કે લડાઈ સૌથી પહેલાં અર્જુન અને કૃષ્ણની હોય છે, પછી બીજી અન્ય લડાઈ છે શરૂ થાય છે. અર્જુન શરૂઆતની દોરમાં છે માનવા માટે તૈયાર જ નથી થતા, યુદ્ધ કરવા માટે તૈયાર જ નથી થતા. અર્જુનનું જો આપણી પાસે મગજ નહીં હોય ને તો આપણે જીવનમાં છે સર્વશ્રેષ્ઠ ઊંચાઈ સુધી હાસિલ નહીં કરી શકશું. અર્જુનને તીવ્રતા છે જાણવાની. કૃષ્ણ શું કામે અર્જુનને પસંદ કરે છે? કેમ કે અર્જુન પાસે એક આશા છે, અર્જુન પાસે એક એવું બીજ મોજૂદ છે કે જે બીજ છે વૃક્ષ બની શકે છે. અર્જુન છે જેવી રીતે પાણી વહેતું હોય, અર્જુન એક પ્રવાહ જેવું છે, પરંતુ એક પ્રવાહ તીવ્રતાથી ચાલી રહ્યો છે ને એ પ્રવાહને છે પલ પલના માટે, પલ પલના માટે, પલ પલના માટે છે એ સમુદ્રની ખોજ કરે છે. જીવનમાં દોડ ક્યાં સુધી છે? જીવનમાં દોડ ક્યાં સુધી છે? જ્યાં સુધી આપને સમુદ્ર મળ્યો નથી ત્યાં સુધી જીવનમાં દોડ છે. પરંતુ શું સમુદ્ર સુધી પહોંચવું એટલું આસાન છે? તો આનો જવાબ સ્પષ્ટ રૂપે છે કે ભાઈ જો આપણે જીવનમાં છે આપણું ચારિત્ર બનાવી લઈએ, જ્ઞાન સાથે આપણે સહમત થઈ જાય, જે સાચું જ્ઞાન છે જીવનના સાચા કેન્દ્ર સુધી આપણે પહોંચી જાય, આપણે સમાધિ સુધી પહોંચી જાય કે નહીં ભાઈ, સમાધિ એ વસ્તુ નહીં કે ભાઈ તમે એક વખત સમાધિમાં બેસી ગયા એટલે તમને ના કોઈ વિચાર આવે, નહીં, આ વસ્તુ અને આ સમાધિની વાત નથી થતી. સમાધિ માં અહીંયા કઈ રીતે વાત કહેલી છે? સમાધિ માને કે તમારા જીવનમાં છે બીજી કાંઈ વસ્તુ છે તમને કેન્દ્રથી અલગ ના કરી શકે, તમે સત્યના કેન્દ્રથી છે અલગ ના થાવ, એને જ સમાધિ કહેવામાં આવે છે. બાકી અન્ય સમાધિ તો હોતી જ હશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ જ્યારે આપણા જીવનને તાકાતવર બનાવવાની વાત આવે, આપણા બ્રેઇનને તાકાતવર બનાવવાની વાત આવે, આપણી પાસે એક અર્જુન જેવું બળવાન મગજ હોવું જોઈએ કે જે મગજ છે ક્યારેય સત્યના કેન્દ્રથી ભાગે નહીં. દુનિયામાં બધા જ લોકો અર્જુન નથી બની શકતા. દુનિયામાં બધા જ લોકો છે એ કૃષ્ણ જ્યારે સામે ઊભા હોય ત્યારે જ્ઞાન સાંભળવાની છે લાયકાત પણ નથી ધરાવતા. ઘણા લોકો કહેતા હોય ને કે ભાઈ આટલું જ્ઞાન છે ને આ જ્ઞાન છે ને, જ્ઞાન જ્યારે જીવનમાં ઉતરે છે ત્યારે એકદમ શૂન્યતમ બનીને ઉતરે છે ને જ્યાં સુધી શૂન્યતમ જ્ઞાન જીવનમાં ના આવે ત્યાં સુધી બધી જ વસ્તુ બેકાર છે, એકદમ કચરો છે. ઘણા લોકો કહેતા હોય કે ભાઈ આ વસ્તુ, આ વ્યક્તિ જ્ઞાની છે, આ વ્યક્તિ પાસે ઘણી બધી જ્ઞાનની વાત છે. જો એ વ્યક્તિ હકીકતમાં જ્ઞાની હોય તો એ વ્યક્તિ કહી દેશે કે ભાઈ હું તો ખાલી છું, હું કશું છું જ નહીં. જો આ લઈ સુધી છે પહોંચી ના શકીએ તો સમજી લેવાનું કે હજી કંઈક ને કંઈક ખોટ બેઠી છે, કંઈક ને કંઈક ગડબડ ચાલે છે. જે વ્યક્તિ પોતાના જીવનમાં જ્ઞાન હાસિલ કરશે એ વ્યક્તિ ક્યારેય જીવનમાં કહેશે જ નહીં કે ભાઈ મારી પાસે જ્ઞાન છે. કેમ? કેમ કે એ વસ્તુ પાછળ છે આસક્ત નથી, એ વસ્તુ પાછળ છે ચોટેલો નથી રહ્યો, આસક્ત નથી. એનું કારણ શું? અને જીવનમાં આસક્ત આપણે હોવા જ ના જોઈએ. જ્યારે જ્યારે આપણે કોઈ પણ વસ્તુ પર આસક્ત હશું ત્યારે ત્યારે કોઈ પણ શ્રેષ્ઠ દરજ્જાનું કામ છે આપણે નહીં કરી શક્યા હોય. અને જ્યારે જ્યારે પણ આપણે આસક્ત હશું, આપણે ગહેરાઈપૂર્વક આપણા કામની છે ચિંતા થશે. ચિંતા તો થશે, પરંતુ શું ચિંતા કરવાથી છે શું આપણું કામ થઈ જશે? સ્પષ્ટ જવાબ છે કે નહીં. ચિંતા કરવાથી આપણું કામ નથી થતું. એમાં મગજ દોડાવવાથી, ત્યાં લોહી રેડવાથી, આપણે પૂરેપૂરી ઉર્જા લગાડવાથી એ કામ છે સફળ બને છે. પરંતુ આપણે આસક્ત થઈ ગયા છે. ઘણા બધા લોકો છે જે સાંભળી રહ્યા છે અને ખબર નથી પડતી કે ભાઈ આસક્ત થવું કોને કહેવાય છે. આસક્ત થવું એને કહેવાય છે કે ભાઈ તમારે કામ કરવું છે, પરંતુ કામ હજી કરવામાં સમય છે, કરવામાં વાર છે, પરંતુ એટલા બધા તમારા મગજમાં એ કામને લગતા વિચાર સતાવે છે કે એ કામ થશે કે નહીં થાય, કે થશે કે નહીં થાય, કે એ બાબત ઉપર તમારી નજર જ ના જાય, ત્યાંથી તમે છૂટી જાઓ, પછી જ નિષ્કામ કર્મની શરૂઆત થાય છે ને. નિષ્કામ કર્મ ઘણી આગળની વાત છે, પરંતુ અહીંયા પહેલી વાત એ છે કે આપણે અર્જુનની જેમ છે એસ્ટાબ્લિશ થઈ જઈએ, અર્જુનની જેમ એક પાત્રતા આપણે જીવનમાં લઈ આવીએ. જો કૃષ્ણ છે એ કોઈ પણ એક વસ્તુને કેન્દ્ર બનાવીને અર્જુનને નથી કહેતા, એક વસ્તુને કેન્દ્ર બનાવીને નથી કહેતા, એ વાત તમે સ્પષ્ટ કરી લો. અને અર્જુન ને જો કૃષ્ણની વાત એટલી સહેલાઈપૂર્વક સમજી જ લેવી હોત તો પછી અઢાર અધ્યાય કહેવાની જરૂર જ ના પડે, સાતસો શ્લોક કહેવાની જરૂર જ ના પડે. પરંતુ નહીં, અર્જુન એક સામાન્ય શિષ્ય નથી. જે વ્યક્તિ જીવનમાં પ્રશ્ન કરી શકે છે, જે વ્યક્તિ સમાજની સામે છે શ્રેષ્ઠ પ્રશ્ન છે મૂકી શકે છે, એ વ્યક્તિ દુનિયામાં બળવાન છે. એ વ્યક્તિ છે એ પાત્રતા રાખે છે કોઈ પણ વસ્તુને હાસિલ કરવાની. એ વ્યક્તિ પાત્રતા રાખે છે કે એને જે સામે જ્ઞાન મળી રહ્યું છે એ જ્ઞાનને છે ઝીલવાની. જો તમારી અંદર પ્રશ્ન જ નથી થતા તો એનો મતલબ સમજી લેવાનું છે કે ભાઈ હજી તમે કંઈ એટલા બધા કેપેબલ નથી બન્યા ને તમારી અંદર હજી પાત્રતા નથી આવતી. પૂર્ણ સંપૂર્ણ જીવનની શરૂઆત થાય છે એક પ્રશ્નથી થાય છે. એક બાળક શરૂઆતમાં પ્રશ્ન પૂછે છે પોતાની માતાને કે આ વસ્તુ શું છે, પોતાના પિતાને પ્રશ્ન પૂછે છે કે આ વસ્તુ શું છે, પોતાના શિક્ષકને પ્રશ્ન પૂછે છે કે આ વસ્તુ શું છે. અને શિક્ષણ જગતમાં અત્યારે એવી રમત ચાલી રહી છે કે ભાઈ જે વ્યક્તિ વધારેમાં વધારે વખત પ્રશ્ન કરે તો પછી એને એટલો બધો હોશિયાર ગણવામાં નથી આવતો. પરંતુ સ્કૂલ છે એ હોશિયાર બાળકોને રાખવા માટે નથી, હોશિયાર તો એની રીતે કરી જ લેવાના છે, પરંતુ જે વ્યક્તિ, જે વિદ્યાર્થી નબળો છે એને બળવાન બનાવવા માટે, એને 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 એના જીવનમાં છે એ જ્ઞાનને એક હિસ્સો દેવા માટે છે શિક્ષણ વ્યવસ્થા છે. પરંતુ અત્યારે એક ઊંધી જ ગેમ ચાલી રહી છે. જો તમે ક્લાસમાં બધા જ લોકો આમ શું કહેવાય ઇન્ટેલિજન્ટ પ્રશ્ન પૂછો ને તો સાહેબ સામે તમારો મામો પડી જાય, સાહેબ પણ વખાણ કરે, એટલા તો સાહેબ બધા સ્માર્ટ હોય. પરંતુ જે નબળો વિદ્યાર્થી છે એક સામાન્ય પ્રશ્ન પણ પૂછે છે તો સાહેબ એના ઉપર ગરમ થઈ જાય છે અને વારંવાર કહે છે કે ભાઈ તને એક આ શું નાનકડો પ્રશ્ન છે, તને ખબર નથી પડતી. આવી ભૂલને છે આપણે નજરઅંદાજ કરી દઈએ છીએ અને આ કોઈ નબળી ભૂલ નથી, આ કોઈ નાની ભૂલ નથી. તમે સાહેબ જો સમાજની સામે સ્પષ્ટ છે બધી જ વસ્તુ છે અત્યારે ચાલી રહી છે ને કે ભાઈ એક બાળક હોય, એક શિક્ષક હોય, એક શિક્ષક હોય, એક વર્ગખંડમાં કેટલા બધા બાળકો હોય છે, સો બાળકો હોય, સિત્તેર બાળકો હોય, એટલા તો હોય જ છે હું સમજુ છું ત્યાં સુધી. એક સાહેબ કેટલા બધા બાળકોને ભણાવે છે, પરંતુ શું સાહેબની એક આવી કહેવાયેલી વાત છે લાખો બાળકોને છે કેટલો જીવનમાં પ્રભાવ પાડી શકે છે. એ બાળક છે ક્યારેય પછી જીવનમાં પ્રશ્ન ઉઠાવવાનો છે એ શરૂ નથી કરતો. ખાસ કરીને સ્ત્રીઓ છે એને ના પ્રશ્ન કોઈને પૂછી શકે છે, ના કહી શકે છે. આવી દશા છે સ્ત્રીઓની. ના એ ઘરમાં પ્રશ્ન ઉઠાવી શકે છે, કેમ કે પહેલેથી જ આ બધી વસ્તુ ચાલતી આવે છે ને કે ભાઈ આમ કરવાનું છે તો કરવાનું છે, નથી કરવાનું તો નથી કરવાનું, શું કામે નથી કરવાનું, શું કામે કરવાનું છે એ કોઈ પૂછતું જ નથી. અર્જુન આપણી અંદરનો છે અહીંયા મરી જાય છે અને પછી છે કોઈ એવા વ્યક્તિની જરૂર પડે છે કે જે વ્યક્તિ છે એ તમને સ્પષ્ટ રૂપે સાચા કેન્દ્રથી સમજાવી શકે કે ભાઈ તમારે જીવનમાં અર્જુન બનવું છે એ ખૂબ જરૂરી છે, તમારે જીવનમાં છે પ્રશ્ન ઉઠાવવો છે બહુ વધારે જરૂરી છે. જ્યાં સુધી શ્રેષ્ઠતમ દરજ્જાના પ્રશ્ન નહીં આવે ત્યાં સુધી ક્યારેય આ હિસ્ટ્રીમાં છે શ્રેષ્ઠ પુસ્તકો, શ્રેષ્ઠ જ્ઞાન અને શ્રેષ્ઠ વાતો છે એના કેન્દ્ર સુધી, સત્યના કેન્દ્ર સુધી તમે નહીં પહોંચી શકો. તમને શું લાગે છે કે ભગવાન બુદ્ધ છે એને ચપટી વગાડીને ગુરુ છે એ પકડી લીધા હતા? નહીં.
બહુ બધા પ્રયાસ પછી જીવનના એને ગુરુ હાસિલ થયા હતા. ગુરુ પાસે જાય, પૂછે, વાતચીત કરે, આ મારા ગુરુ નથી, ગુરુ ને પછી બીજા ગુરુને ખોજે, ત્રીજા ગુરુને ખોજે, એમ એમ સળંગ લાઈન બનાવી હતી. પરંતુ જ્યાં સુધી સત્યનું કેન્દ્ર નહોતું મળ્યું ને ત્યાં સુધી રોકાયા નહોતા. અને આ જ છે અર્જુનની માનસિકતા કે જ્યાં સુધી તમે જીવનમાં છે એ કેન્દ્ર સુધી ના પહોંચી જાઓ ને, એક તમારો પ્રવાહ ચાલી રહ્યો છે ને એ પ્રવાહને સમુદ્રની જરૂર છે. જ્યાં સુધી તમે સમુદ્ર સુધી ના પહોંચી જાઓ ને ત્યાં સુધી તમારે ઊભું રહેવાનું થતું નથી. આને જ સમાધિ કહેવામાં આવે છે. જો હકીકતમાં બીજી કોઈ સમાધિ હોત તો ભગવાન બુદ્ધે કાર્ય કર્યા જ ના હોત ને. તમે સ્પષ્ટ રૂપે વાતને સમજો કે જ્યારે તમને ખબર પડી જાય કે ભાઈ આ જીવન તમને શું કામે મળ્યું છે, તમારા જીવનમાં બોધ આવી જાય કે શું મારા માટે કરવા માટે યોગ્ય છે, શું મારા માટે કરવા માટે યોગ્ય નથી, તમે જીવનમાં સ્વયં રામ બની જાઓ કે ભાઈ તમારા જીવનના છે એક સીધી લીટી હોય, તમને ખબર હોય કે ભાઈ આ લીટી આગળ જાય છે, ત્રાસી જાય છે, પરંતુ એ તમારો રસ્તો નથી. તમને જ્યારે ખબર પડી જાય, બોધ થઈ જાય, ખબર પડી જાય કે શું કરવું છે, શું નથી કરવું, ત્યારે છે તમારા જીવનમાં રામ આવી શકે. આપણે હનુમાન ચાલીસા તો ઘણા બધા બોલી લઈએ છીએ, પરંતુ રામ કાજ કરી બેકો આતુર. આપણે જે કંઈ કરવાનું છે રામ માટે કરવાનું છે, જે કંઈ પણ કરવાનું છે સર્વોત્તમ સુધી કરવાનું છે, સત્યના કેન્દ્ર સુધી કરવાનું છે. આ ખબર પડે ત્યારે જીવનમાં અર્જુનની માનસિકતા આપણે લાવી શકશું. અને અર્જુનની માનસિકતા શ્રેષ્ઠતમ માનસિકતા છે, એનાથી બળવાન કોઈની માનસિકતા નથી. કેમ કે શું કામે સ્પષ્ટ રૂપે લખી લો કે અર્જુન છે ને ક્યારેય ભાગતો નથી સત્યથી. ભલે બહાના ઘણા બધા બનાવે છે, આપણે મનુષ્ય રૂપ જ છીએ, આપણે દેહ મળ્યો છે, આપણે બહાના બનાવશું જ, શરીર છે, બહાના બહાના આવશે જ, આળસ આવશે જ, પરંતુ બધી જ વસ્તુને ઠોકર મારીને છે સટીકતા સુધી જવું, કેન્દ્ર સુધી જવું એ સૌથી પહેલું લક્ષ્ય આપણું હોવું જોઈએ. જ્યાં સુધી આપણો દેહ છે ત્યાં સુધી અર્જુનની માનસિકતાની જરૂર પડવાની જ છે. જ્યાં સુધી દેહ છે ત્યાં સુધી તો બધી જ વસ્તુની જરૂર પડવાની જ છે. શ્વાસની પણ જરૂર પડવાની છે અને ખોરાકની પણ જરૂર પડવાની જ છે. તમારી અંદર એ તાકાત હોય કે દુનિયા તમારો વિરોધ કરી શકે, દુનિયા આ પારની પહેલે પાર થઈ જાય, પરંતુ તમને ખબર છે તમે સત્યનું કેન્દ્ર બનાવીને બેઠા છો, તો પછી ભગવાન સ્વયં તમારા બધા જ કામ કરવા આવશે. નરસિંહ મહેતાના પણ કર્યા છે, કોને નથી કર્યા, સુદામાના પણ કર્યા છે. ભગવાન સાથે જેનો ભેટો થઈ ગયો છે એને કોઈ દુનિયામાં થોડું અલગ કરી શક્યું છે, પરંતુ જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી કર્મની જરૂર પડવાની છે. મળીએ નેક્સ્ટ દમદાર એપિસોડમાં. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ. અને I hope you like the video and please share to youth, ખાસ કરીને યુથને, યુવાનોને આ વીડિયો જરૂર શેર કરો.